Ahmedabad ના રામોલમાં નાના બાળકો સાથે શરમજનક શોષણનો કિસ્સો સામે આવ્યો છે. રામોલ પોલીસે ત્રેપન વર્ષીય ઓટો ડ્રાઈવર રાજકુમાર રાજપૂતને પોક્સો હેઠળ ઝડપ્યો છે. આરોપી રામોલ નજીક આવેલી એક શાળામાં નાના બાળકોને લેવા મૂકવા માટે જતો હતો, જે દરમિયાન ગેમ રમાડવાના નામે બાળકો અને બાળકીઓ પાસે પોતાના ગુપ્ત ભાગને ટચ કરાવતો હતો. આ છ વર્ષની સગીરાએ, છ વર્ષની આ દીકરીએ પોતાની માતાને જાણ કરતા આ આખો મામલો બહાર આવ્યો. આરોપી છેલ્લા ચાર પાંચ વર્ષથી સ્કૂલના બાળકોને લાવતો અને લઈ જતો હતો. તેની રિક્ષામાં કુલ ચૌદ બાળકો આવતા હોવાથી પોલીસ હવે અન્ય બાળકોના પણ નિવેદન લઈ રહી છે. આરોપીની ધરપકડ થઈ છે અને હવે તેની પર વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ રિક્ષા ચાલક પોતાના રિક્ષાના આગળના ભાગે હેન્ડલ ઉપર એક ઝોલા જે કાપડથી ઝોલા જેવું એક થેલી બનાવી અને તેની અંદર કાણું પાડેલું છે. તો પાછળ જે બાળકો બેઠેલા હોય તેમને જ્યારે પણ લાવવા લઈ જવા દરમિયાન જ્યારે પણ તેને સમય મળે ત્યારે બાળકો જોડે તે ગેમ રમતો હતો, જેની અંદર તે આ ઝોલા પોતાની થેલીની અંદર ચોકલેટો તથા બોલ રાખતો હતો. જે ગેમની અંદર આવી રમત રમાડી અને ત્યારબાદ પોતાના પ્રાઇવેટ પાર્ટને તે ટચ કરાવડાવતો હતો. અને એ બાબતનો અત્યારે હાલમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.